gujaratમાં અત્યારે એક મુદ્દો ખૂબ ચર્ચામાં છે અને એ મુદ્દો છે ecozone નો મુદ્દો. ecozone મુદ્દે અત્યારે ઘણા બધા ભાજપના ધારાસભ્ય, ભાજપના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ મેદાનમાં આવ્યા છે અને એમાંથી એક જે નેતા છે એ visavadar ના છે, bhupat bhayani, જે પહેલા આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા અને પછી જ્યારે ધારાસભ્ય બન્યા એટલે તેઓ ભાજપમાં જોડાઈ ગયા. એટલે અત્યારે જ્યારે ecozone નો મુદ્દો ચાલી રહ્યો છે ત્યારે ઘણા બધા ખેડૂતો છે તે ભૂપત ભાયાણીને ખખડાવી રહ્યા છે. તેમનો એક જે ઓડિયો છે તે અમારી પાસે આવ્યો છે, એ તમને સંભળાવીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ecozone મુદ્દે અને ખાસ કરીને visavadar ની જે ચૂંટણી નથી થતી તેમને લઈને ભૂપત ભાયાણીને હવે આડે હાથ લેવામાં આવ્યા છે અને જે અમારી પાસે આ ઓડિયો છે એ ઓડિયોનું Nirbhay News છે તે ક્યાંય પણ પુષ્ટિ નથી કરતું, કારણ કે અમારી પાસે પણ ઓડિયો આવ્યો છે અને અમે તમને સંભળાવવા જઈ રહ્યા છીએ.
ભૂપતભાઈ
જય શ્રી કૃષ્ણ ભૂપતભાઈ,
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
શું હાલે?
અરે આનંદ તો ગયો.
હવે તમે આજે આ ecozone વિશે તમે જે સફાઈ આપી ખેડૂતો વિશે,
ખેડૂતો વિશે નથી આપી, આપણે હર્ષદભાઈ વિશે છે.
નહીં નહીં નહીં, કહેવાની વાત મારી ઈ છે ભૂપતભાઈ, તમે આવો અને ecozone શું છે ને એનાથી હું ફાયદો થાય ને તમે કયો તે દી હું મારા ગામમાં નહીં, આખા વિસ્તાર જેટલા ગામમાં લાગુ પડી ને એને બધાને ભેગા કરીને અને તમે સમજાવો અમને કે એનાથી હું શું ફાયદા હે.
હા હમ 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 ફાયદાની વાત કે ગેરફાયદાની વાત નથી
ફાયદા કે આપણા વિસ્તારમાં આપણા વિસ્તાર રહ્યો, આપણા વિસ્તારમાં હસનાપુર ગામ, હસનાપુર ગામ છે, એને પૂછો હું પીડા હે.
અત્યારે મુદ્દો. હમ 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 હમ
અને આજ તમે ભાજપને ખોરે બેહી ગયા અને તમે એમ કહો કે ખેડૂતોના હિતની વાત છે.
અરે એ તો હશે. હમ હમ
શું ખેડૂતોના હિતની વાત છે ભૂપતભાઈ?
અરે હિતની વાત છે એવું મેં નથી કીધું.
અમે પોતે અહીંયા ગીરના બોર્ડર ઉપર રહી, અમને ખબર હોય એની પીડાની શું છે, એ પીડા એની પીડા શું છે એ અમને ખબર હોય.
હમ હમ હમ
અમારા હિતમાં ન બોલો તમને તકલીફ નથી, કમસે કમ અમારા વિરોધમાં ન બોલો ને તોય અમને એમ થાય કે અમે તમારી પાછળ જે મહેનત કરીને લેખે છે.
હમ
અમે તમારી પાસે તમે તમે ઓલા ડેમ બનાવવાના ફોટા પાડી ગયા ને દૂરબીનું લઈને ફોટા પડવી ગયા કમરગઠ્ઠા આવીને, ક્યાં એનું એસ્ટિમેટ બનાવીને ક્યાં પુગાડ્યું તમે?
અરે તમે વાત સમજો જ નથી. હમ હમ હમ
શું કરાવ્યું તમે એમાં? તમે છો ને ભાજપમાં, હું તમારા ભેગો ખંભે બેહારી નીકળું તમને, બરોબર છે?
પેલા તમે તમે પેલા હા
તમે થઈ જાય ને તમારો ડેમ, તમા અમારી તમારી કઈ થઈ જાય ને? તમે એમ તો કહો ઓગણીસો પંચાણું થી gujaratની અંદર ભાજપની સરકાર છે, ક્યાં તમે એવી મોટી સિંચાઈ યોજના આપી કે જે પિયાવામાં તમને હેત ઉભરાઈ જાય તમે એમ કહો કે અમે ડેમ બનાવી દો, તમે અંગૂઠા પકડાવવા નીકળી ગયા છો, તો અંગૂઠા તમે પકડાવો છો કે અમે પકડાવીએ તમને?
હમ હમ
ભૂપતભાઈ એટલું તો કયો મને. અને અમે તમારા ભેગા હતા ને, તમારા તમે સાંભળો, અમે તમારા ભેગા રહ્યા હતા, અમે તમારી પાસે એક રૂપિયો નથી લીધો, અમે ગાંઠના ડીઝલે તમારા ભેગા છ છ મહિના રેખડ્યા છીએ, તમને મોટા કર્યા અને છ પાંચ દીમાં તમને ભાજપ ઉપર હેત ઉભરાઈ ગયું હતું, એ તો પ્રેશર હતું એટલે તમે પાછા વર્યા.
તમે પેલા પેલા તમે કહી દો એટલે પછી હું કહે તમને. હમ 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 હમ
ને હવે અટાણે તમે બીજાને એમ કહો છો કે તાલુકાના વિસ્તારને કોણે નુકસાન કર્યું, એમ તમે આજ સવાલ તમે કરો છો, તમને શરમ આવી જોઈએ ભૂપતભાઈ. અને આ તો હું તમને બહુ ચેલેન્જ સાથે કહું છું, જેમ હર્ષદને ઘીરે બેહાર્યો ને એમ ભાઈડોને એકવાર તાલુકા પંચાયતની સીટ ખાલી લઈ, અને જો ઘીરે ન બેહારીને તો થડમ ધડા હે.
હમ હમ
અમે ભાજપની વિરુદ્ધ હાટુ તમારા ભેગા આવ્યા હતા.
હમ હમ
તમે મારી ઘરે આવીને તમે મને કીધું કે સુભાષભાઈ હું ભાજપમાં જાઉં તમને કાંઈ વાંધો? મેં તમને કાંઈ કીધું? કાંઈ વાંધો નહીં, તમે સ્વતંત્ર, તમે જાઓ, મને વાંધો નહીં.
હમ હમ
મેં તમારા વિશે કે તમારા અમુક ક્યારે મેં ગેરવ્યાજબી વાત કરી મેં તમને?
હમ હમ
કયો તમે મને સુભાષભાઈ, તમે એકવાર મારા આમાં તુકારો કે મારે મને હારે મોઢે ન બોલાયો એમ, હે બરોબર છે?
નથી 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 કરી, નથી નથી એવું છે જ નહીં કઈ, એવું છે જ નહીં કઈ.
તો તમે આજ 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 અમને પતાવવા માંગો છો?
હમ હમ
તમે તમને મોટા કર્યા, અમને પતાવવા માટે મોટા કર્યા તમે? તમે આવો હસનાપુરમાં, આપણા આપણા વિસ્તાર આપણા વિસ્તારની અંદર આ સાસણ રહ્યું, સાંભળો, બધુંય મને ખબર પડે.
તમે પેલા કહી દો, મને કહી દો એટલે પછી હું તમને વાત કરી શકું. હમ
આ આ છે ને ભૂપતભાઈ, જેના પેટમાં નવ મહિના હોય ને એની પીડાની એને ખબર હોય.
હમ હમ
તમે સો વરાના થાવ ને તમને ન ખબર પડે કે જેના પેટના નવ મહિના હોય એને હું પીડા હોય.
હા હમ હમ હમ
ભૂપતભાઈ, આજે બોર્ડર ઉપર રહેતા હોય ને એને ખબર હોય અને હું વેદના હોય.
હમ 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 હમ
આજ પક્ષને છેડે મૂકીને તમારામાં જો તમને જો વિસ્તારે તમને જો નહીં ના મને તાલુકા પંચાયત તમે હારી ગયા હતા, તમને જો ધારાસભ્ય બનાવ્યો હોય ને તો આજ તમારે નીકળી જવું પડે કે હાલો હું તમારે ભેગો છું.
હમ હમ
લોકોએ તમને મત દીધા છે. ગૈર બોર્ડરનું કયું અમારા વિસ્તારનું કયું ગામ છે કે જેમાં તમને નુકસાન ગઈ અને ત્યાં તમે હું ખીલો બંધવી દીધો અમને.
હમ હમ હમ
ધારો કે અમે તમારે ભેગા મતતા, તમે તમારે પાંચ રૂપિયાની આશા રાખી હતી, ગાઈટનું ફંડ ભેગું કરીને તમને દીધું હતું.
હમ હમ નથી રાખી, પણ તમારા વિશે ક્યાં આમાં કઈ વાત આવી?
તમે સાંભળો ભૂપતભાઈ, તેથી તમારી માથે એક કરોડ રૂપિયા કરજ હતું વિધાનસભા લડતા તેથી.
હમ હમ હા હા
આજ તમારા છોકરા કરોડો રૂપિયાનો ધંધો સુરતમાં કરે, એમ કઈ મામીના નથી કઈ, અમને બધી ખબર પડે. તમારું કરજ ભરીને તમારા છોકરા કરોડોના ધંધા કરે, લોન ક્યાં લીધી ને હું છે એ બધી અમને ખબર પડે ભૂપતભાઈ, ખબર અમને પડે હે, ખબર અમને પડે હે બધી.
અરે એ તો લોન ઉપર સુભાષભાઈ ત્રણ કરોડની લોન છે એ તો તમે બેંકમાં આવજો ને હું બતાવે તમને.
પણ છતાંય અમને વાંધો નતો, નાઈટનો દીકરો છો, આગળ જાઓ, અમને તકલીફ નહોતી કાંઈ.
પણ તમે તમે એ વિષય નથી સુભાષભાઈ.
પણ કમસે કમ કોકના હવનમાં હેડકા તો ન નાખો, અમને ઉપયોગી ન થાવ, અમારે જરૂર નથી તમારા ઉપકારની કાંઈ. અમે તો ભૂલી ગયા કેદું ના.
હમ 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 હમ
તમે મારી ઘરે આવીને જેથી તમે મને કીધું ને કે સુભાષભાઈ હું ધારાસભ્ય પદે રાજીનામું દઉં છું, તેથી તેથી અમને એ તકલીફ નહોતી કાંઈ.
હમ હમ
કમસે કમ અમને નડશો તો નહીં એવી અમને આશા અપેક્ષા હતી એમ.
હમ હમ પણ હું ક્યાં તમને નડ્યો ભાઈ? હું ક્યાં તમને નડ્યો ભાઈ?
અને આજ તમે જો તાલુકાના વિસ્તારને કોઈને નુકસાન કર્યું એટલે હું પબ્લિક મામીની નથી ખબર પડતી તમને. ચાર દીમાં ભાજપ ઉપર હેત ઉભરાઈ ગયું હતું, ચાર દીમાં.
સુભાષભાઈ, તમે જે કહો છો એ વિષય જુદો છે અને મેં જે કીધું એ વિષય જુદો.
એ તો એ તો ન્યાકણે પાંચ હજાર માણા ભેગું થયું ને એટલે તમે ભડકા, તમે ભડકા.
તમે તમે એક ધારું બોલ્યા જ કરશો, હું તમને કહી નહીં શકું સુભાષભાઈ.
તમે મારી ઘરે આવીને કીધું સુભાષભાઈ લોકસભાની ચૂંટણી ભેગી આવે, હું રાજીનામું દઈ દઉં, હું લોકસભાની ચૂંટણી ભેગી વિધાનસભા આવે હું જીતી જાઉં.
હમ
કીધું તમે મને મારી ઘરે બેહીન કીધું તું, હે કાટ લીધું અટણ હું નુકસાન થયું?
હમ હા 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 કીધું તું કીધું તું અત્યારે એ વિષય નથી સુભાષભાઈ.
તો તમે ભાજપમાં ગયા, તમે બે અટણ ભાજપમાં છો, કરાવો ને ચૂંટણી, આવો ને મેદાનમાં, ખબર પડે કેમ થાય. કરાવો ચૂંટણી, અમને ખબર પડે. તમે આજ તમે આજ તમે આવી વાત કરો, મહેરબાની કરીને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે સારું ન બોલો તો કાંઈ વાંધો નથી.
અત્યારે તમે મને જે કહો છો એમાં વિષય શું છે?
મહેરબાની કરીને એક શબ્દ ન બોલતા ભૂપતભાઈ, બહુ બધી તકલીફ થાય, હું ખુલ્લો મેદાનમાં ઉતરીશ.
હમ
હું તમને બહુ નેટ કહું છું તમને.
હમ હમ હમ
અને તમને જો એનાથી ફાયદા થતા હોય, ભાજપને ખોરે બે જણા તમને એના ફાયદા થતા હોય, તમે આવો, હું તમને મિટિંગ કરી દઉં પાંચસો માણાની, અને તમે સમજાવો અમને ફાયદા, હું ફાયદા થાય.
હમ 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 પણ મેં કઈ ફાયદાની વાત કરી?
તાલાળા તાલુકાના અમૃતવેલ ગામની હાલત તો પૂછો, આપણા વિસ્તારનું આ જાંબુથારા ગામ છે, એમાં તમે પૂછો તો ખરા હું સ્થિતિ છે તમારી.
હમ હમ
એટલે તમે હું અમારા સોદા કરવા નીકળ્યા તમારા પૈસા હાટુથી, તમારા પાંચ પૈસાના લાભ હાટુથી.
અમને વેચવા નીકળ્યા તમે. તમે અમારા ગામમાં ત્યાં ઓલો ડેમ બનાવવા નીકળ્યા, ક્યાં પુગાડ્યો?
સુભાષભાઈ, તમારી વાત પૂરી થઈ હોય તો હવે હું તમને વાત કરું.
એનું એનું કામ એનું કામ ક્યાં પૂગ્યું એટલો મને ખાલી જવાબ દો. પિયાવા માટે તમે જે ચેક ડેમ વાળી તમે જે વાત કરી અને તમે ત્યાં ગયા ક્યાં પૂગ્યું એ કયો મને.
હમ
તમે ભાજપમાં છો ને, ભાજપમાં કામ થાય એ હાટું તમે ગયા જ ને. ભાજપમાં તમે શું કરવા ગયા?
હમ હમ હમ
તમે પૈસા હાટું ગયા કે કામ કરાવવા પબ્લિકના?
નહીં, હું તો કામ કરાવવા ગયો છું ભાઈ.
કામ કરાવવા ગયા ને, તો ક્યાં પૂગ્યું એ કયો મને.
હમ
એ કામ ક્યાં સ્ટેજે પહોંચ્યું એ કયો મને.
તમારી વાત પૂરી થઈ ગઈ હોય તો હવે તમારી વાત પૂરી થઈ હોય ને તો હું વાત કરું.
નહીં નહીં, મને હું હું તમને ભૂપતભાઈ, અમે તમને મત દીધા ને તમારા ભેગા અમે છે ને છ મહિના રેખડા અને આર્થિક રીતેથી માંડીને બધી વાતે અમે ગહાણા ને એક રૂપિયો નથી લીધો ને, એટલે મારે તમને સવાલ કરવાનો સો ટકા હક છે.
હમ હમ હમ
હું તમને એ પૂછું છું કે મને તમે એનો જવાબ આપો, તમે ક્યાં પુગાડ્યું, શું થયું એનું, એ ક્યાં સ્ટેજે કામ છે એ કયો મને.
પણ એ કે હું તમને ના પાડું? હમ હમ
તમે ક્યાં સ્ટેજે પહોંચ્યું એ મને કયો મને.
તમારે પેલા અત્યારે મને હું તમને બધો જવાબ આપું, હું બધો જવાબ આપું.
અમે તમારા ભેગા રહ્યા જ ને, મારા ગામ મારા ગામમાંથી લીડ કાઢી દીધી હતી ને મેં તમને.
પેલા તમે બોલી લ્યો પછી હું જવાબ આપું ને તમને સુભાષભાઈ.
પણ દિયો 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 જવાબ ક્યાં પૂગ્યું એ એટલો જ મારે જવાબ જોઈએ છે. અમે તમારા ભેગા દિલથી રહ્યા હતા ને મારા ગામમાં મેં તમને લીડ કાઢી દીધી ને મારા તાલુકા પંચાયત વિસ્તાર આખામાં, બરોબર છે?
હમ હમ હમ
તમારી પાસે એક રૂપિયો માંગ્યો અમે,
ના, નથી નથી માંગ્યું. એ તો મને ખબર છે ને તમને ખબર છે.
બરોબર છે?
પણ
હા, તો તો પછી તો પછી અમારે તમારી પાસે નહીં આશા રાખો.
અત્યારે અત્યારે તમારે મને ઠપકો દેવાનો વિષય શું છે પેલા એ કયો.
તમે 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 આ ecozone વિશે જે બોલ્યા ને ઈ તમે એના ફાયદા સમજાવવા કઈ આવો છો એ મને કયો, એના ફાયદા સમજાવવા કઈ આવો?
પણ હું શું બોલ્યો છું? હું શું બોલ્યો છું? હું શું બોલ્યો છું ભાઈ? હું શું બોલ્યો પેલા એ કયો ને.
ખેડૂતોને તમે ગુમરાહ કરો છો, ખેડૂતોની જમીનો આમ થઈ જાય તેમ,
એ તો મેં આગેવાનોને કીધું છે, તમને ક્યાં કોઈને કીધું છે?
પણ અમને નથી કીધું. એટલે તમે એનો એનો અર્થ તો ચોખ્ખો એ થયો કે ecozone લાગે એ બરોબર છે, તમને કઈ તકલીફ નથી.
હમ
એનો અર્થ તો સ્પષ્ટ એ થાય છે.
અરે મારા ભાઈ, મારો કહેવાનો ક્લિયર કટ એક જ વિષય છે કે ચૂંટણી અટકાણી છે ને.
પણ તમે નીકળો ને ecozone મુદ્દે, હાલો અમે તમારા ભેગા રહી, કરો સરકાર અમે લડત, અમે છે તમારા ભેગા.
હમ હમ
અમે તો જેદુના મતદાન કરતા શીખ્યા ને તેદુના એને હમાતી મેં તમને કીધું હતું.
એટલે મારો કહેવાનો વિષય ખાલી એટલો છે કે ખેડૂતોની ચિંતા હોય તો તમે ભાઈ પિટિશન હું કેમ કરી?
પણ તમે હાલો ને, પણ પણ એની નથી.
એ સિવાય બીજો મુદ્દો જ નથી ભાઈ મારો.
આજકાલ તમને મત દીધા ને તમને નથી ચિંતા એની.
હમ હમ હા, એની હોય જ.
આજકાલ તમને મત દીધા ને, હર્ષદ ભૂલી જાઓ, હર્ષદને અમે ઠોક્યો જ છે, એ નથી બોલવાનું, છતાં એ બોલે એનો ઉપકાર અમે માનીએ.
હમ હમ
પણ તમને મત દીધા ને અમે ખોબે ને ધોબે.
હમ હમ હા હા
હા તો હાલો નીકળો, આવો, કઈ મિટિંગ કરવી કયો તમે મને, અને કઈ સરકાર હમું લડવા જાવું છે એ કયો મને.
હમ ખમો તમે એકાદો દિવસ, હું રૂબરૂ મળે તમને.
તો તો તમને બીક લાગે છે, તો તમને ભાજપથી ડર લાગે, કારણ કે કરોડો રૂપિયા તમે લઈને બેઠા છો.
ના, જરાય બીક નથી ભાઈ.
અમે કઈ મામીના નથી, અમને બધી ખબર પડે ભૂપતભાઈ.
અરે ભાઈ, એવી વાત જ કરો માં તમે. ના ભાઈ, ના ના ના, તો તો એ એ તમે
તો તેથી તમારી માથે એક કરોડ નું કરજો, આ દસ કરોડ ના તમારા છોકરા ધંધો કરે સુરતમાં, આમ કઈ મામા નથી ભૂપતભાઈ.
ભાઈ, મારા છોકરા લોન ઉપર ધંધો કરે છે, એ તો બધાય ના કરે, મારા કરે છે એવું નથી ભાઈ. હું તમારી જેમ ખેડૂતનો દીકરો છું, મારા છોકરાને ત્રણ કરોડની લોન છે.
ભાઈ તો તેથી તમે તેથી તમે એમ કીધું કે પેટ્રોલ લઈ કે મોંઘું પડે, મારા બાપુજી સાયકલ લઈને વાડીએ જઈને આવા પ્રચાર કર્યા.
તમે એવી વાત ન કરો સુભાષભાઈ. નહીં, હું તમને જવાબ આપું છું ભાઈ, હું તમને જવાબ આપું છું, તમારે સામે રૂબરૂ બેહવા તૈયાર છું, તો તમે બીજી વાત ન કરો યાર.
ભૂપતભાઈ તમે તેથી પ્રચારમાં ગામડે ગામડે, ભૂપતભાઈ ગામડે ગામડે અમા ગામડે ગામડે અમે તમારા ભેગા પ્રચારમાં હતા, મારા બાપુજી સાયકલ લઈને વાડીએ જાય છે, પેટ્રોલ નથી પોહાતો, આવી વાતો કરી હતી આપણે.
હમ હમ હા, કઈ રીતે?
આજ મીંડું પોહાવા, આજ મીંડું પોહાવા,
ના, આજે નથી પોહાતું ભાઈ, આજે નથી પોહાતું.
તો તો શું કરવાને એમાં ગયા તમે? તમને નથી પોહાતું ત્યાં શું કરવા ગયા તમે? અમે એ હાટું ત્યાં નહીં જવા માટે તમને મત દીધા ભૂપતભાઈ, ત્યાં નહીં જવા માટે તમને મત દીધા હે, આ માટે અમે મત નથી દીધા તમને.
પણ એ તો હું વરસની પહેલા વહી ગયો છું. એ આજ ક્યાં વાત આવી ભાઈ? એ એ વાત વરસની પહેલાની છે.
અમે તમારા ભેગા એ માટે ગયા આજે આજ તમે ત્યાં જઈને અમને હું હિત કરી દીધું?
સુભાષભાઈ, તમે અત્યારે મને જે ફોન કર્યો છે ને સુભાષભાઈ, તમે મને અત્યારે જે ફોન કર્યો છે ને તમારો વિષય બીજો છે યાર.
અમ હે મારો વિષય સાચો જ છે. હું મારા મગજમાં તો કેદુનો પ્રોબ્લેમ હતો જ, તમે ગયા તેદુનો, આ તમને બહુ નેટ કહી દઉં, બરોબર?
નહીં નહીં. હમ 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 બરોબર.
પણ છતાંય મેં કે તમે સ્વતંત્ર છો, તમારી રીતે તમે જે કરો એમને વાંધો નથી.
હમ હમ હમ
તકલીફ મને ત્યાં પડી કે આજ તમે જે અમારો જે હાલે છે એમાં તમે સાથ ન દો, નથી જોતો, કમર ગઠાવનો એકયનો સાથ નથી જોતો.
હમ હમ
આ તમને બહુ નેટ કહી દઉં, બરોબર છે?
હમ હમ હમ
પણ કમસે કમ નડો નહીં ને તોય તમારો ઉપકાર છે. લોકોએ તમને મત દીધા એની શરમ તો કરો.
આમાં હું ક્યાં તમને નડ્યો ભાઈ?
તમારી આંગળીના ટેરવાની કિંમત હું જાણું છું.
પણ હું તમને ક્યાં નડ્યો?
આ શબ્દ તમારા આ શબ્દો તમારા હતા.
પણ એ તો તમે બોલવાનું જ એક ધારું ચાલુ રાખો છો. પેલા હું પૂછું જવાબ આપો ભાઈ તમે.
હું તમારા હું તમારા હું તમારા આંગળીના ટેરવાની કિંમત જાણું છું.
હું તમને ક્યાં નડ્યો
આ શબ્દો તમારા હતા. આ તમે એનું ફળ આપો અમને અત્યારે. અમે તમે અમને અત્યારે એનું ફળ આપો છો.
સુભાષભાઈ? હું તમને નડ્યો ક્યાં ભાઈ? હું નડ્યો ક્યાં તમને? એ તો કયો પેલા તમે મને.
તો નડ્યો નહીં તો આ તમે શું કીધું અત્યારે? તમે તમે સાંભળો પેલા તમારી તમારી
અરે પણ એ તો આખા વિસ્તારની વાત મેં કરી છે યાર. તમે યાર એવું ખોટું ઊંધું શું કહો છો?
પણ વિસ્તારને નુકસાન કોને કર્યું? તમે રાજીનામું દેવાની ક્યાં જરૂર હતી? હું કરો ને વિસ્તારને નુકસાન તમે કર્યું છે. રાજીનામું તમે શું કરવા દીધું?
ના ભાઈ ના, તમે મારી સામે આવો, હું તમને કહું ક્યાં નુકસાન થયું. હું ફોનમાં નહીં કહી શકું તમને
તમે તમારે વિધાનસભા લડીને ભાજપમાં જવા માટે તમે મારી ઘરે બેહીને તમે મને કહી ગયા કે
ભાઈ. ભાજપમાં હું એક નથી ગયો ભાઈ, પોણી દુનિયા ગઈ છે સુભાષભાઈ.
પણ ભૂપતભાઈ તમે તમારી લાલચે ગયા છો કે હું પાછો ધારાસભ્ય ભાજપમાં જઈને બની જાઉં, લોકસભાની હારે ચૂંટણી આવે એટલે હું જીતી જાઉં વાવાઝોડામાં.
તમે રેવી શું વાત કરો ભલામાં? હમ
આ મારી ઘરે તમારા શબ્દ બોલેલા હે.
હમ
તઈ તમે રાજીનામું નહોતું દીધું ભૂપતભાઈ, રાજીનામું નહોતું દીધું તમે.
તો મારી વાત શું ખોટી હતી? એમાં મારી વાત ખોટી શું હતી?
હા પણ દઈને તો હવે તમે હું હિત કરી દીધું ઈ કયો મને. તેથી તમે કહેતા મને તમારે આંગળી ટેરવાની કિંમત છે.
હમ
અમે ભાજપ ભેગા નહોતા એટલે તમને જીતાડ્યો.
સુભાષભાઈ, આપણે રૂબરૂ ચર્ચા કરવી હોય તો અત્યારે આવું તમારી પાસે.
હર્ષદ ભૂંડો નહોતો. હે
તમે ફોનમાં હું તમારે ચર્ચા નહીં કરી શકું ભાઈ. તમે કહેતો હું રૂબરૂ આવું, પણ હું રૂબરૂ તમારી ઘેરે આવું ને હું તમને બધે જવાબ આપું.
નહીં નહીં, તમારે આનો મને જવાબ દેવો જોઈએ ભૂપતભાઈ. તમે કયો મીટિંગ મારે રાખવી? મારી ઘરે નથી આવવું ભૂપતભાઈ, મારે વિસ્તાર આખાની મીટિંગ રાખવી, જાહેરમાં ચર્ચા કરવી તમારી હારે.
હાલો ને ભાઈ.
તમે કયો મને ટાઈમ ને તારીખ આપો, મને ટાઈમ ને તારીખ આપો.
હા તો હાલો, કઈ કરવી છે કયો? હાલો, ચર્ચા કઈ કરવી છે? જાહેરમાં હાલો, જાહેરમાં હું બેસવા તૈયાર છું.
હું મારે ટાઈમ ને તારીખ આપો, હું આખા વિસ્તારને ભેગો કરીને તમારા હમો બેહવા માંગુ જાહેર.
હાલો, તમે ટાઈમ ને તારીખ નક્કી કરીને મને કયો, હાલો હું આવું છું.
તમે મને ટાઈમ આપો, તમે
ટાઈમ ને તારીખ અને સ્થળ તમે નક્કી કરો, જાહેરમાં ચર્ચા કરવા હું આવું છું. હાલો.
થર્ડ તારીખ તમે આપો એટલે હું બધા અહીંયા ભેગા કરીને તમારા ભેગો હું તો કાલે કાલે ત્રણ વાગે તમે આવો છો visavadar?
નહીં નહીં, તમે તમે નક્કી કરીને મને કયો, હું આવી જાય. હું કદાચ ગમે ત્યાં જ ને હું આવી જાય.
હું જાહેર ચોકમાં હું મીટિંગ કરવી ચાર વાગે કાલે આવો છો ને તમે?
હા આવી જાવ, હાલો.
જો ચાર વાગે પછી કાલ નો કહેતા કે મારે ઊંધું વળી ગયું છે કે ઓલું છે કે પેલું છે, જે છે સ્પષ્ટ કેવું.
હા તમે કયો અહીંયા હું આવી જાઉં કાલે. ના બિલકુલ નહીં કહું તમને.
કેટલા વાગે?
તમે કયો એટલા વાગ્યા.
ચાર વાગે, પાંચ વાગે નહીં, પછી તમારે તમને એમ ન થાય કે આ સીટકા. તમે કયો એ ટાઈમ હું પસંદ કરું.
ના ભાઈ ના, છટકવાની ક્યાં વાત છે એમાં? હું તમને એક ભાઈ તરીકે કહું છું ને ભલા માણસ, તમે વાત સાંભળતા જ નથી. હું તમને ભાઈ તરીકે કહું છું, તમે મારી સામે રૂબરૂ બેહો તો હું તમને જવાબ દઈ શકું બધા.
હા કે હું કરે પણ હું જવાબ દઈ શકો કયો તમે મને? શેનો જવાબ દેવો તમારે?
પછી ફોનમાં હું મારે તમને કહેવું છે? તમે સાંભળતા તો નથી, ખાલી એક ધારું કીધા જ કરો છો. હું તમે સાંભળો તો હું તમને બે વાત કરું ને.
પણ કીધા કરો હાલો કયો મને ecozone ફાયદા કયો મને, એના શું અમને હિત થાય એ કયો મને.
અરે ભાઈ, ઈ ઈ કોઈ આગેવાનો વાત કરે? અત્યારે પોલિટિકલ મુદ્દો બન્યો છે. હું એ વાત કરતો હતો ને, મારી વાત એ હતી કે આખા વિસ્તારને આ ચૂંટણી નથી થતી ને એ નુકસાની ગઈ.
પણ તમે ખાનગી રીતે તમે ખાનગી રાહે ક્યાં પ્રધાન ખાનગી રાહે ક્યાં પ્રધાનને કીધું કે આ ખોટું થાય છે એમ?
બધાને કીધું છે ભાઈ, બધાને કીધું, સીએમ સાહેબને હોત કીધું છે.
ઈ કયો મને. હાલો તો હાલો હું સીએમ સાહેબે કહી દીધું, તમે કયો છો એટલે ભૂપતભાઈ બંધ રાખશું એમ કહી દીધું સીએમ સાહેબે.
નહીં નહીં, એમ એમ થોડા કોઈ કહે યાર, વાતો કરો તમે, એમ થોડા કોઈ કહે.
તો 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 હું કે
નહીં, તમે મને પૂછો એટલે હું એનો જવાબ આપું. ભાઈ, મેં મેં અમારી રીતે પ્રયાસ કરી લીધો છે બધો, બરોબર?
હા તો હું થવાનું હું થવાનું છે એ કહી દો મને.
કે હું થવાનું એ કે આપણા હાથની વાત છે, મારા તમારા હાથની?
તો કહેવાય ને કે અમે નથી તમારા ભેગા એમ. તો કયો ને, નીકળો, રાજીનામા દ્યો તમે કે અમે નથી ભાજપ ભેગા, આવો અમારે ભેગા, અમે તમને મત દીધા, ભાજપ વાળા મત દઈને નથી જીતા તમે.
કોને એમ કહેવાય નથી ભેગા? હમ હમ
ભાજપના મતે તમે ધારાસભ્ય નહોતા થયા, તમે તાલુકા પંચાયતની સીટ હાર્યા હતા અને તમને ધારાસભ્ય બનાવ્યા. તમે તાલુકા પંચાયત હાર્યા હતા અને તમને ધારાસભ્ય બનાવ્યા છે.
સુભાષભાઈ, એ વિષય જુદો હતો, એ વિષય જુદો હતો, આ વિષય જુદો છે
ભૂપતભાઈ, ભાજપમાં ભાજપના સિમ્બોલ માટે તાલુકા પંચાયત હાર્યા હતા તમે, ભાજપના સિમ્બોલ માટે, અને એના એ ઝાડુના નિશાન ઉપર તમને ધારાસભ્ય બનાવ્યા.
ભાઈ, એ વિષય જુદો હતો ભાઈ. લોકશાહીમાં એવું તો બધું બનતું હોય. હમ હમ હમ
ભૂપતભાઈ, તો અમારા એક હજાર વાર તમને પૂછવાનો અમારો હક છે, એક હજાર ટકા અમે તમને પૂછી શકીએ.
હમ હા, પણ હું ક્યાં તમને જવાબ દેવા ના પાડું છું?
તમે તાલુકા પંચાયત હારીને તમને ધારાસભ્ય જેવા સ્ટેજ ઉપર તમને બેહાર્યા હતા
હમ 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 હમ
અને તમને તમારે તમને માયા લાગી અને સટકા ખેડૂતોના હિત માટે કે અમારા વિસ્તારના હિત માટે તમે નથી ગયા, તમારા તમારા ભવિષ્ય માટે તમે ગયા હતા.
હમ હમ
તાલુકાને શું તમે દઈ દીધું, શું ફાયદો કરાવી દીધો, હું કયું એવું તમે તમારા કાર્યકાળ દરમિયાન કયું એવું કામ કરી દીધું તાલુકાને એવડો મોટો ફાયદો થઈ ગયો?
તો હું હું કઈ દસ વર્ષ ધારાસભ્ય રહ્યો છું સુભાષભાઈ?
દૂરબીન લઈ હે,
હું દસ વર્ષ ધારાસભ્ય રહ્યો છું.
પણ તમે છ મહિના વરદી રહ્યા ને, તમે હું વિસ્તારને દઈ દીધું ઈ કયો?
હા, તો વરદીમાં શું થઈ જાય એ તમે મને કયો.
હે,
હાલો, વરદીમાં શું થઈ જાય?
તો હજી તમારે દસ વર્ષ થવું છે એવું માનો તમે? હજી તમારે દસ વર્ષ થવું છે ધારાસભ્ય એ માનો છો તમે?
અરે ભાઈ, હું થાવ ન થાવ મેં મેં ક્યાં તમને કીધું મારે લડવી છે ચૂંટણી એમ?
તમે મારી ઘરે આવીને તો હું કહી ગયા હતા એ તમે આગળ તમે ને તમે બોલ્યા.
હું હું એ તો એ તો વિષય પૂરો થઈ ગયો ને, એ વિષય પૂરો થઈ ગયો.
હે,
ચૂંટણી શું થઈ નથી, થઈ હોત તોની વાત હતી ને. હવે ક્યાં ચૂંટણી છે અત્યારે સવારે? મને કયો હાલો તમે.
સવારે નહીં આવશે ને ચૂંટણી તો આવશે,
આપણે આવે તો હું જ લડવાનો છું. મેં મેં કીધું મારે લડવી છે,
ચૂંટણી તો આવશે. હજી તમે અમારા ગામમાં ડેમ બનાવવાની વાતો કરી ગયા, દૂરબીન દૂરબીનું લઈને ફોટા પાડી ગયા ને દૂરબીનું લઈને હા ને ઓ કરી ગયા, અંગૂઠા પકડાવી ગયા ગામને.
પણ ચૂંટણી કરવા માટેની વાત હતી. સુભાષભાઈ, તમે ખોટું લગાડો ભલા માણસ. હમ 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 હમ
એ ડેમનું કામ ક્યાં પુગાડ્યું તમે? ક્યાં એસ્ટિમેટ બનીને ક્યાં પહોંચ્યું? ઈ ઈ કયો તમે મને.
હમ હમ
ક્યાં અધિકારી એનું એસ્ટિમેટ બન્યું, સર્વે થયું, શું થયું, કયો મને તમે.
હમ એનું કાંઈ નથી થયું, કાંઈ થયું નથી, નથી થયું એનું કાંઈ, એનું કાંઈ નથી થયું, કાંઈ નથી.
એના જોબ નંબર દિયો મને, કયો તમે ક્યાં પુગાડ્યું એમ? હે હે તો પછી હું કરો પબ્લિકને અંગૂઠા પકડાવો તમે? હું બાયુને ઘીરે ઘીરે હું ઘીરે ઘીરે હું ઘીરે ઘીરે વિધવા બાયુને હંસા દે, આ ગામને સોરે સોરે વાતો કરીશ તમે.
પબ્લિકને ક્યાં હું ક્યાં અંગૂઠા પકડાવવા આવ્યો?
એક તો બતાવો કાંઈ દીધું અમે એમ.
હા, તો તો કયો તમે મને, તમે મને કયો પાંચ બહેનોના નામ આપો, હું એને અપાવી દઉં. હાલો, તમે એ ક્યાં મારી ના છે, હું બોયલો એ કરવા તૈયાર છું ભાઈ.
હું કરવા તૈયાર હું કરી દીધું એ કયો ને કે એટલે તમારા ટૂંકમાં નામ અમારે ગોતીને દઈને તે પછી તમે કરશો એવું તમે કીધું હતું ને?
એટલે તો કઈ મને ખબર હોય, એમને મને ખબર હોય ક્યાં ગામમાં કોણ?
પણ ક્યાં તમે સર્વે એ અમારે જવાબદારી અમારે કરવાનું હતું, એ કામ બધા અમારે કરવાના હતા.
હમ
તમે જે ગામને સોરે સોરે બેહીને જે આપણે વાતો કરી હતી આમ થઈ જાય ઓલું થઈ જાય ઓલું થઈ જાય એ બધું કર્યું ને તમે?
હમ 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 હમ
એ મારી પાસે છે બધું હજી.
પણ એમાં મારી કોઈ ના જ નથી ભાઈ, કામ કરવાની મારી કોઈ ના નથી. તમે સમજો એક વસ્તુ.
પણ તો આટણ અમારી ઉપર સંકટ જ છે ecozone નો. ક્યાં તમે આવ્યા મેદાનમાં કયો?
પણ સંકટ હોય, સંકટ હોય ભાઈ મેદાનમાં.
આજ ફરજ તમારી આવે ને, આજ તમારી ફરજ આવે ને, વિસ્તાર વિસ્તારે તમને મત દીધા, તમારી ફરજ આવે.
હું એમ
આજ અમે હેરાન થઈ તમારી ફરજ આવે.
સુભાષભાઈ તમે રૂબરૂ ચર્ચા કરવી છે મારી પાસે તો હું આવું તમારી સામે. તમે યાર ખોટી ખીજ ઉતારી નાખો ભલા મને.
ખીજ નહીં,
તમે રૂબરૂ ચર્ચા કરવી હોય તો હું તમારી પાસે આવવા તૈયાર છું. મેં ક્યાં તમને ના પાડી ભાઈ?
રૂબરૂ નહીં, મારે જાહેરમાં ચર્ચા કરવી છે. આ જે બોલ્યો ને એ બધું રેકોર્ડિંગ છે અને હજી હું રેકોર્ડિંગ સાથે વાયરલ કરવાનો છું.
હમ હા,
આ બહુ નેટ કહું તમને, હું બધું વાયરલ કરવાનો છું.
એ તો મને ખબર પડતી હોય ને, મને ખબર પડતી હોય ને તમે વાયરલ કરવાના છો, એટલે તમે મને ખીજથી ફોન કર્યો છે.
ખીજથી ને મેં સાચો જ કર્યો ને, મેં ખોટું હું કીધું એ કયો તમે મને.
જો તમે સાચો ફોન કર્યો હોય ને તો તમારે મારી વાત સાંભળવી જોઈએ
પણ કયો ને તમે, હું આ વાત ecozone ફાયદા કયો મને, એટલે હું આગળ મોટું ઢંઢેરો પીટાવા.
ભાઈ. મેં ecozone માટે ecozone માટે મેં નિવેદન નથી આપ્યું. હું તમને હજી કહું છું, અને આને અગાઉ બે મિનિટ પહેલાં મેં તમને કીધું કે ecozone નો મારે પ્રશ્ન નથી ભાઈ, મારે વિસ્તારને બાનમાં લીધો છે ને એ પ્રશ્ન છે મારો.
હા, પણ તો તો ecozone ફાયદા તમારે કહેવા પડે ને કે આ ખોટું છે એમ.
ecozone ની વાત જ નથી એમાં મેં કરી કાંઈ.
તો બીજા કરે એને તો કરવા દો, તમારે તો નથી કરવું.
ecozone ના ફાયદાની મેં વાત નથી કરી ભાઈ, નુકસાનીની વાત કરી છે.
પણ તો તો ઓલા લોકો લડે, ઓલા લડે છે, ઓલા લડે છે એને લડવા દો ને.
તમે હરખા નિવેદન જોઈ લ્યો મારા પેલા, પછી તમે મને કહો. હું
તમે તમે તમે
પછી એને એને ક્યાં મેં વાત કરી ભાઈ? એ લડે છે એનું નામ લીધું મેં કોઈનું?
પણ તો તમે તમે એવું કીધું કે બની બેઠેલા નેતા, તો નેતા તમને બને, તમે ન બની શક્યા.
હમ
આજ આવો ને તમે, અમારી પાસે સંકટ છે, તમે આવો ને તો અમારી વારે આવે એને તો કમસે કમ ન નડો, અમને મદદ કરે એને તો ન નડો.
હમ ભાઈ વારે આવીને પોતાના રાજકીય રોટલા શેકી જાય એનો શું મતલબ છે?
હા, પણ તો તમે છે તો પણ
એને ભાઈ ખેડૂતોની ચિંતા હોય તો તો ચૂંટણી થવા દેવી જોઈએ ને. મારો એ મુદ્દો હતો. એ તમે વાત તો સમજો, તમે સિનિયર આગેવાન છો ભલા માણસ.
પણ ચૂંટણી રાજીનામું તમે દીધું એટલે આ સ્થિતિનું નિર્માણ શું કરવા થયું? તમે રાજીનામું દીધું એટલે તમારું કરવા રાજીનામું દેવું જોઈએ? તમને કોણે સસ્પેન્ડ કર્યા હતા?
મેં રાજીનામું હું કામ દીધું એ તમને બધી ખબર છે.
મને બધી ખબર જ છે.
મારી વિરુદ્ધમાં ત્રણ પિટિશન કરી હતી આ લોકોએ, બરોબર?
કાંઈ ઈ તમે એ બધી તમે વાતો રહેવા દ્યો, એ બધી વાતો રહેવા દ્યો.
એ કોઈ તમે ન લડી શકો, મારી જગ્યાએ તમે હો ને સુભાષભાઈ, તમે ન લડી શકો. વિસ્તાર પૂરો થઈ જાય પાંચ વર્ષમાં, એ તમને ખબર પડે છે પેલા.
આ તો હવે હવે ન્યાલ થઈ ગયો ને વિસ્તાર, હવે વિસ્તાર ન્યાલ થઈ ગયો ને.
એ તો એની ભૂલ છે એટલે ન્યાલ નથી થયો ને ભાઈ, એમાં મારી ભૂલ નથી સુભાષભાઈ.
ભૂલ તમારી છે, રાજીનામું દીધું, તમારે ભાજપનો ધારાસભ્ય થવું હતું, એ ભાજપના ધારાસભ્ય થવું હતું તમારે.
હું નહીં, તમે ઊંધું લ્યો છો, ઊંધું લ્યો છો, મારી કોઈ ભૂલ નથી ભાઈ.
અને એ તો મતદાનની મત ગણતરી થઈને, એ મત ગણતરી થઈને ચોથે દીએ તમને તો ઉપડી હતી, ઊભી ઉપડી હતી કે હું જટ વયો જાઉં, જટ વયો જાઉં, ત્રીજે દીએ ઉપડી હતી તમને.
સત્તાની હારે રહીને તો કામ થાય એ દુનિયા આખી સમજતી હોય. હમ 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 હમ
એ તો પાંચ હજાર માણા ભેગા થયા પ્રેશર થયું ને એટલે કે બંધ રાખ્યું.
હમ ના ભાઈ ના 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 મારે જવું હોય તે દી વયો જાઉં, તે દી જ વયો જાત ભાઈ, એવું હોત ને હું તે દી જ વયો જાત.
બાકી તે દી તમને ઉપડી ગઈ હતી, ઊભી તે દી તમને ઉપડી ગઈ હતી જટ ભાજપમાં જઈને કઈ કોથરો કાઢ લો, કોથરો કોથરો કાઢ લઉં હું, તમને આ આશા હતી.
તમે સમજ્યા?
તમે સમજ્યા મારી વાત આખી?
ના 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 ના, તમે છે ને આવી રીતના અંદરો અંદર ખેડૂતોના જે આગેવાનો માન માન કરીને હમ આગેવાન પેદા થયા હોય ને ભાઈ, એને તમે આવી રીતે પૂરા કરશો, મને એટલી ખબર પડે.
ખેડૂતોના ને તમે હું ખેડૂતોનું એક કરી દીધું. આટલી અતિવૃષ્ટિની અતિવૃષ્ટિ અતિવૃષ્ટિની નુકસાની થઈ, તમે વિસ્તાર માટે શું કરી દીધું એ કયો તમે મને. વિસ્તારે તમને મત દીધા ને?
હમ હમ
આ વિસ્તારે તમને મત દીધા કે નથી દીધા?
ભાઈ હું કઈ બે ટર્મ ધારાસભ્ય નથી રહ્યો ભાઈ, વરસથી જ રહ્યો છું
પણ પણ ભાજપમાં તમે શું કરવા ગયા હતા? કામ કરાવવા ને?
ભાઈ. એ તો લોકશાહીમાં બધા આગેવાનો હર્ષદભાઈ ગયા હતા, તમે ઘેરે ગયા કોઈ પૂછવા?
તમે કામ કરાવવા ગયા હતા. આ વર્ષે આ વર્ષે આટલી અતિવૃષ્ટિ થઈ, તાલુકાના વિસ્તારના ખેડૂતોને આટલું નુકસાન થયું, બરોબર છે?
હમ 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 હમ
તમે હું ખેડૂતોને દેવરાવી દીધું.
એ તો અમે દેવરાવશું ને ભાઈ, એ તો અમે દેવરાવશું.
હજી દેવરાવું છે. હવે તમે માફ કરો, ખેડૂતો સાવકાર થઈ ગયા, ફોર વ્હીલ લઈને મીંડા વાડીએ જવા.
હા હા દેવરાવશું. હમ
હવે તમે એ ઉપાધિ કરો, હજી તમે હજી અટાણે ઘઉં પારા ટક્યા ભૂપતભાઈ, હજી તમારે ચોમાસાનું વળતર દેવું છે, સર્વે તો કરાવો.
હમ હમ ભાઈ અમારે પ્રયત્ન કરવો એ અમારી ફરજ છે ભાઈ.
આપણે તો હાવ બંગડી પહેરીને ઘરમાં બેસી ગયા. ઈ લડત લડતો રિઝલ્ટ આવે ન આવે બે નંબરની વચ્ચે તમે તમે આવી જાઓ.
લડત. હમ હમ હમ
આજે ecozone બાબતે કે આજે અતિવૃષ્ટિ બાબતે તમે આવો ને, ખેડૂતોની સાથે રહ્યો ને, ખેડૂતો તમને મત દે છે.
હમ હમ
ખેડૂતોની સાથે રહીને તમે રજૂઆત તો કરો.
ભાઈ અમે ખેડૂતોની સાથે જ છીએ સુભાષભાઈ,
નો દે નથી જોતું ભાજપનું, નો દે નથી જોતું અમારે કાંઈ. તમે એકવાર હારે રાખીને તમે રજૂઆત તો કરો, તો તમારે ભાજપમાં ઉપરથી ઉપરથી તો તમારે ટિકિટ હાટુથી તમને બીક લાગે કે આગળ આપણે ભાજપ વિરુદ્ધમાં ખેડૂતોને હારે રાખીને આ કરશું તો ટિકિટ નહીં મળે.
અમે ખેડૂતોની હારે જ છીએ. ના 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 અમે ખેડૂતોની હારે જ છીએ સુભાષભાઈ. હમ હમ
બાકી તમે એકવાર અતિવૃષ્ટિ એટલી થઈ, તમે ક્યાં ખેડૂતોને હારે રહીને તમે કીધું કે ભાઈ આને આ વળતર મળવું જોઈએ, કરાવો ને તમે.
ભાઈ મને એવો કોઈ સત્તાનો મોહ નથી. ટિકિટની વાત તમે કરો માં સુભાષભાઈ, મને ટિકિટ નો આપે હું ન લડું તો મારું મને કઈ વાંધો નથી, મારે એવો સત્તાનો મોહ નથી.
હે, પણ એ તો હવે ક્યાં વાંધો છે? જો ગુમડું ફૂટી ગયું ને પીડા મટી ગઈ ભૂપતભાઈ, આપણે જે કરવું તે થઈ ગયું.
ના ભાઈ ના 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 ના.
આપણે જે મકસદ માટે રાજનીતિમાં આવ્યા હતા એ પૂરું થઈ ગયું, ગુમડું ફૂટી ગયું ને પીડા મટી ગઈ. હવે થાવ કે ન થાવ કઈ ફેર પડવાનો નથી.
હમ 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 હમ
વાત રહી બીજી કે માજી ધારાસભ્યનો જે સિમ્બોલ જોતો હતો એ મળી ગયો.
હમ હમ
બીજું શું તમારે જોઈએ? બીજું જોઈએ શું તમારે? બાકી તમારી ઓકાત તો તાલુકા પંચાયત હારી ગયા હતા, એ તમારી ઓકાત હતી, તમને ધારાસભ્ય ઝાડુ વાળા બનાવ્યા હતા.
કાંઈ નહીં, તમે એવું ગણો. હમ ભાઈ અમારી ઓકાત શું હતી બધાને ખબર છે સુભાષભાઈ.
એટલું મગજમાં રાખજો ભૂપતભાઈ. હા, પણ એ ખબર જ હતી ને, તમને ધારાસભ્ય બનાવ્યા, તમને ધારાસભ્ય બનાવ્યા ભૂપતભાઈ હતા.
તમે યાર ઓકાતની વાત શું કરો છો યાર? હું લેવા પટેલ સમાજનો આગેવાન છું, તમે ઓકાતની વાત કરો છો. કરશો તમે આવું કરી કરીને આગેવાનો માન માન બેઠા થયા હોય ને ભાઈ આપણા વિસ્તારમાં, એને આવું કરી કરીને પૂરા કરશો તમે.
હે, હા, પણ પૂરા તમે કર્યા, તમે રાજીનામા દઈને ભાજપમાં ગયા.
અમે કોઈને પૂરા નથી કર્યા ભાઈ, અમે કોઈને નડવા નથી ગયા, અમે કોઈને નડવા નથી ગયા ભાઈ.
આ તો આ તમે શું કર્યું?
કોઈને મોટા કોકને મોટા કર્યા છે કોઈને.
તો તમે શું મોટા કર્યા?
હા
આ મોટા કર્યા તમે. આજ અમારી માથે સંકટ છે, આજ અમારી માથે સંકટ છે, સારું ન બોલો તો કઈ નહીં, અમારી મદદે આવે ને કમસે કમ નડો નહીં તો તમારો ઉપકાર અમે માનીએ કે ભૂપતભાઈ નથી નડ્યા તો નથી, સારું નથી કર્યું, નડ્યા જ નથી કમસે કમ,
તમને જેમ લાગતું હોય સુભાષભાઈ, તમને જેમ લાગતું હોય. હમ ભાઈ હું કોઈને નડ્યો નથી સુભાષભાઈ, તમે ખોટી વાત કરો માં. હું કોઈને નડ્યો નથી ભાઈ, અને મારો મુદ્દો ખોટો નથી, મારો મુદ્દો ખોટો નથી, બરોબર?
તો નડ્યો નથી તમે શું કર્યું? તો તમે આવો ને ફાયદા સમજાવો.
એને ખેડૂતોની ચિંતા હોય તો ચૂંટણી થવા દેવી જોઈએ. આ મુદ્દો છે મારો, મારે બીજો કોઈ મુદ્દો નથી.
પણ ચૂંટણી તમારા પાપે અટકી છે, વિસ્તાર આજ દુખી તમારા પાપે છે ભૂપતભાઈ. નેટ કહું તમને, મોટો મોટ તમને આ મોટે કોઈ નહીં કે તમારા પાપે આજ વિસ્તાર દુખી છે.
ના ભાઈ ના, અમારા પાપે કાંઈ વિસ્તાર દુખી નથી હો.
તમારા પાપે આજ જે આ વિસ્તાર દુખી છે ને એ તમારા પાપે દુખી છે.
ના ભાઈ ના, એવી ખોટી વાત કરો માં ભાઈ, એવી ખોટી વાત કરો માં. અમે સિદ્ધાંતથી આગેવાની કરી છો ભાઈ, કુમારીથી, એવી ખોટી વાત ન કરતા.
આ તમને સસ્પેન્ડ કર્યા હોત તો અમે માન, સસ્પેન્ડ કર્યા હોત તો અમે તમને ખંભે બેહારીને નીકળત, ખંભે બેહારીને નીકળત તમને કે ભાઈ અમારા ધારાસભ્ય એક હતો ને તમે ટકવાનું દો, ખંભે બેહારીને નીકળત, એને ભાઈડો કહેવાય.
હમ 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 હમ
આ તો અમે રાજીનામું દઈ દઈએ તો રાજીનામું દઈ દેવા તો રાજીનામું દઈ દો તો મને વાંધો નતો, તો ભાજપમાં શું કરવા જવું હતું?
હમ
રાજીનામું દઈ દો ને, નો ડાઉટ અમારે ભેગા રહ્યો, રાજીનામું દઈ દો.
તો તમને પૂછ્યું તું ને સુભાષભાઈ, તમે અત્યારે આવા મુદ્દા લઈને આવો છો, આ બધું તમને પૂછ્યું તું મેં તમારી ઘરે આવીને પૂછ્યું તું.
નહીં રાજીનામું તમે મને એવું કહેવા આવ્યા હતા કે હું આમ કરું, તમે મને પૂછ્યું, શું કીધું વિધાનસભા ના ચૂંટણી તમે વી આવો ભાજપમાં, તમે હાલો, તમને આ હોદ્દો મળી જાય, ઓલો હોદ્દો મળી જાય.
હમ હમ
હોદ્દાની જો લાલચ હોય ને તો હર્ષદભાઈ ગયો તે દી એમ વહી જાય ભાજપમાં. હર્ષદભાઈ ગયો ને તે દી એમ વહી જાય ભાજપમાં.
હમ હમ નહીં, મેં નિર્ણય કર્યો તમને.
અમને જો ભાજપ પ્રત્યે એમ હોય તો અમને હોદ્દાની કે પૈસાની કેની લાલચ હોય ને તો તેથી ભૂપતભાઈ વિધાનસભા લડતા હતા ને તે અમે તમારા ભેગા નો રહ્યા હોય.
પૂછીને કર્યો છે, સમજી ગયા?
અમને જો એક રૂપિયાની આશા અપેક્ષા અમે રહેતા હોય ને તો તમારા ભેગા તેથી નો રહ્યા હોય.
હમ હમ
તે તમે કોરી રામલીલા હતા, પેટ્રોલ ઘરના બારતા હતા, કોરી રામલીલા હતા, તોય અમે તમારા ભેગા રહ્યા હતા.
હમ હમ
શું કરવાને? પદની હોદ્દાની અમને આશા નહોતી, જરૂર નથી અમારે કાંઈ, અમારે જરૂર નથી ભૂપતભાઈ,
હમ અત્યારે તમને જે તકલીફ છે ને સુભાષભાઈ, એ વિશે હું કાંઈ બોલ્યો નથી, બરોબર?
અમને એ જરૂર નહોતી કાંઈ. પણ અમને એમ હતું કે
હમ મેં તો વિસ્તારની વાત કરી છે સુભાષભાઈ, તમે આટલું બોલ્યા પછી મને તમારે સાંભળવો જોઈએ.
વિસ્તારને વિસ્તારની હું વાત કરીને એ બધાય જાણે ભૂપતભાઈ, વિસ્તાર માટે તમે કેટલું સારું કામ કર્યું ને એ બધાય બધાને બધી ખબર જ છે.
હમ
પણ આના લેખા જોખા તો ચૂંટણી આવે તે થાય.
હમ
તમે સમજી ગયા?
પણ એમાં મને ક્યાં વાંધો છે સીધી જે.
તે આટલું અમે પોત તમે જે કર્યું ને તમે જે કર્યું ને અમે સંન્યાસ લઈ લીધા, અમે સંન્યાસ લઈ લીધા.
હમ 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 હમ
અમે જે કર્યું ને તમે અમને સંન્યાસ લેવડાવ.
તમે તો અગાઉ સંન્યાસ લઈ લીધો હતો સુભાષભાઈ.
તમે હું પટેલ જ્ઞાતિના આગેવાનો પેદા કરો, તમે સંન્યાસ લેવરાવો, કોક સંન્યાસ લેવરાવો તમને
સંન્યાસ તો તમે પહેલા લઈ લીધો હતો ભાઈ.
કાંઈ સંન્યાસ તમારા ભેગા હું આમ ન કર્યું ઈ કયો મને.
નહીં, તમે કામ કર્યું છે, પણ પણ સંન્યાસની તમે વાત કરતા હો તો સંન્યાસ તો તમે પાંચ વર્ષ પહેલા લઈ લીધો હતો.
તમારા ભેગા ગુરુવારીમાં પેમ્પલેટ બેઠા, વાતો હું કરો તમે? ગુરુવારીમાં પેમ્પલેટ બેઠા હે ભાઈ, ગુરુવારીમાં પેમ્પલેટ બેઠા છે, વાતો હું કરો તમે? સંન્યાસ એટલે અમે સંન્યાસ ગુરુવારીમાં પેમ્પલેટ તમારા હાટું જ બેઠા અમે, તમારા હાટું અમે ગુરુવારીમાં રીકડા જઈ.
પણ એ ક્યાં હોના નહીં, આ તો તમે મને વધારે પડતું કહો છો થોડુંક.
અને તમે વાતો કરો છો આમ નો કર્યું તેમ નો કર્યું, હું નો કર્યું અમે?
હમ તો મારા એક હાટું તમે રેખડા છો, બીજા કોઈ આગેવાનો નથી રેખડા.
અને કયો ને મારા વિસ્તારમાં મારા ગામમાં હે?
હે ભાઈ, તમે અત્યાર સુધી મારા એક હાટું જ રેખડા છો, બીજા કોઈ માટે નથી રેખડા.
પણ બીજા માટે રેખડાઈ અમારો અવાજ ઉઠાવતો હતો અને ઈ ગયો ભાજપમાં, કે સિંગલ ફોન કર્યો એમ, સિંગલ ફોન કર્યો એમ કે મને.
હમ હમ હમ
અને તો તો વિધાનસભાની ચૂંટણી અમે તો લંગોટિયા મિત્ર હતા, લંગોટિયા મિત્ર હતા છતાંય તમારે ભેગા રહ્યા હતા, તમારે ભેગા રહ્યા હતા.
હમ હમ
શું કરવાને કે નહોતું ગમતું અમને, એ નહોતું ગમતું,
હમ એ પાર્ટી બેઝ ઉપરની વાત હતી ભાઈ, એ બધી
એ નહોતું ગમતું એટલે અમે તમારે ભેગા રહ્યા હતા.
એ પાર્ટી બેઝ ઉપરની વાત હતી, તો હું તમને કહું છું.
બાકી તમને જો ભાજપ વાળું હતું તો આ શું કરવાનું તમારે કરવું જોઈએ.
હમ
અને હું તમને બહુ નેટ કહું ભૂપતભાઈ, આ બાબતે તમે ecozone વિશે નડવા ન આવતા.
હમ
આ બહુ તમને હાથ પગ જોડીને હું તમને કહું છું, એક શબ્દ ecozone વિશે મહેરબાની કરીને ન બોલતા.
ના, અરે નડવા નહીં આવું, હું ભાઈ તમારી હારે જ છું, ખેડૂતોની હારે જ છું ભાઈ.
વાત રહી મદદની, તો તમારી મદદ અમારે જોતી નથી, આજે નથી જોતી ને કાલે નથી જોતી.
હમ હમ
ખેડૂતો એની રીતે લડી લે. રેડી?
હમ હમ ખેડૂતો લડત ક્યાં વાંધો છે ભાઈ?
એટલે તમે ecozone વિશે છે ને એક શબ્દ ન બોલતા.
ખેડૂતોને અમે ખેડૂતોને હારે છીએ, પણ ખોટા આગેવાનોને હારે નથી.
તમે ખેડૂતોના મસીહા છો, અમારે તમારા સરદાર પટેલની જેમ ટેચ્યુ બેહારવા પડે એમ છે.
હમ હમ
તમે સમજી ગયા? અમે સરદાર પટેલની જેમ તમને પૂછ્યું, તમે સમજી ગયા?
હમ
તમે ખેડૂતો માટે એટલું કામ કર્યું, ડેમો બનાવી દીધા, ડેમો બનાવી દીધા, જ્યાં ચોમાસામાં તમે આ વળતર દેવરાવ્યું, અતિવૃષ્ટિનું વળતર દેવરાવ્યું, ecozone ફાયદાકારક ખેડૂતો માટે ecozone લઈ આવ્યા.
હમ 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 હમ
આનાથી વધારે તમે બીજું શું કરી શકો ભૂપતભાઈ?
હમ હમ
તમારા તો ટેચ્યુ બનાવવાના, અમારે ખેડૂતો વાડીએ વાડીએ બેહારવાના છે, મૂકવાના છે ટેચ્યુ, વાડીએ વાડીએ ટેચ્યુ મૂકવાના છે.
ના ના, સાચું. હા, એવડું મોટું મારે.
આ તમે અમારા માટે હિતનું કામ કરી દીધું.
હા હા હા
અમારે તમે સમજી ગયા?
કાંઈ વાંધો નહીં સુભાષભાઈ, તમને જે યોગ્ય લાગે એ ભાઈ.
અમને યોગ્ય જ લાગે ને. તમે મહેરબાની કરજો ભૂપતભાઈ, હું તમને બહુ નેટ કહું, એક શબ્દ ecozone વિશે ન બોલતા ક્યારેય.
હમ
અને કોઈ આગેવાન બોલતો હોય ને, હે
ભાઈ, હું ecozone વિશે નથી બોલ્યો ભાઈ, ecozone વિશે હું નથી બોલ્યો. હું જે બોલ્યો છું એ માત્ર ને માત્ર વિસ્તાર હેરાન થાય છે ને એ એક જ મુદ્દો હતો મારો. બાકી મેં ક્યાં કોઈનું કાંઈ કીધું, ecozone કાંઈ કીધું?
તમે તમ તારે તમારી બીજી જે આંતરિક લડાઈ આંતરિક લડાઈ જે લડતા હોય ને, તમ તારે તમારા તેવડ હોય ને તમે એકાબીજાને ઠોકી નાખો, એમના આમ તકલીફ નથી, અમે બે હવા આવશું તમ તારે રાજી ખુશીથી. વાત રહી ખેડૂતોના મુદ્દા માટે કોઈ બોલતો હોય ને વિસ્તારના, એમાં આડે પગે ન આવતા.
હમ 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 એમાં હું ક્યાં આડે પગે આવ્યો નથી ભાઈ, એવી ખોટી વાત કરો માં તમે.
આ બહુ નેટ કહું તમને. તો આડે પગે ન આવ્યો તમે શું કર્યું? બની બેઠેલા નેતા, બની બેઠેલા બની બેઠેલા તમે બની બેઠેલા છો અને તમે ઠોકી નાખ્યા, તમે ઠોકી નાખ્યા.
હા પણ ભલે ને અમે છે, હાલો ને ભાઈ.
અતિવૃષ્ટિનું નુકસાન દેવરાવી દીધું.
હમ
મારા ગામમાં જંગલની અંદર હાલવા નથી દેતા, ત્યાં તમે ડેમ બનાવવા નીકળ્યા કે દૂરબીન લઈને ફોટા પાડે ક્યાંય ડેમ બનાવી દેવો.
હમ હમ
અમે તમે વિચાર કરો, ઓગણીસો પંચાણું થી ભાજપની અંદર ભાજપની સરકાર છે ગુજરાતની અંદર કઈ એવી મોટી સિંચાઈ યોજના આપી અને તમે આજ નીકળ્યા પિયાવામાં અમે તમને મોટી સિંચાઈ યોજના આપશું. શરમ કરો, શરમ કરો.
ભાઈ ત્યાં ખેડૂતે મને બોલાવ્યો હતો સુભાષભાઈ, તમે જ્યાં તમે ક્યારના કયો છો ને, હવે મારી વાત સાંભળો તમે ભાઈ.
ઓગણીસો પંચાણું ની વાત કરું, તમે ધારાસભ્યની વાત નથી કરો, ભાજપની મિટિંગ
તમારા ગામના આગેવાને મને અહીંયા બોલાવ્યો હતો તો મારે અહીંયા આવવું પડે ભાઈ.
ઓગણીસો પંચાણું થી કઈ સિંચાઈ યોજના આપી?
મેં એવું નથી કીધું કે હું ડેમ બનાવી દઈ. ત્યાં લોકોની માગણી હતી તો મારે લોકોને મદદ કરવી જોઈએ, એ મેં કરી હતી.
ઓગણીસો પંચાણું થી ભાજપની સરકાર છે. હા, પણ હું કરતી હતી ઈ કયો, પણ હું કરતી હતી ક્યાં પૂગ્યું ઈ કામ ઈ કયો તમે મને, ક્યાં પુગાડી દીધું ને એના શું ફાયદો થયો ઈ કયો મને.
તમે એવી ખોટી હું વાત કરો છો? હું ભાઈ કાંઈ ચારસો મહિનામાં કામ ન થઈ જાય, ચારસો મહિનામાં કામ ન થઈ જાય સુભાષભાઈ.
હા, પણ એનું એસ્ટિમેટ કાંઈક ક્યાં ક્યાં પ્રગતિ એ કામ ઈ તો કયો કમસે કમ. પાછું હું તમે કહો એ ટાઈમે હું તમને પૂછીશ કે ભૂપતભાઈ આવું ક્યાં પૂગ્યું એમ.
સુભાષભાઈ, તમારો કહેવાનો મતલબ અત્યારે હાવ બીજો છે. તમે અત્યારે હાવ રાજકીય એંગલ ઉપર વાત કરો છો.
હે,
મારે તમને કોઈ વાત કરવી ને અત્યારે ફોન ઉપર એ વ્યાજબી નથી. રૂબરૂ તમે કયો તે બેસીએ આપણે, હું તમને બધી વાતના જવાબ આપીશ.
રૂબરૂ જાહેર જાહેર ચર્ચા કરવા તમે visavadar માં આવો, જાહેર ચર્ચા કરવા ને તમે કયો ને એટલે હું બધા આપના કાર્યકરોથી માંડીને બધાને હું ભેગા કરીને અને હું પોતે ત્યાં કણે આવું.
હમ ભાઈ, આપના કાર્યકરો મારે મારે ચર્ચા ન કરવાની, મારે ખેડૂતો ચર્ચા કરવાની હોય,
કા પણ ખેડૂતોને બોલાવી ને, અહીંયા કોઈ ઉદ્યોગપતિ નથી, visavadar માં કોઈ ઉદ્યોગપતિ નથી, બધા ખેડૂતો જ છે.
સમજી ગયા? હમ હમ હમ
ત્યાં કોણ ઉદ્યોગપતિ છે? તમને ઉદ્યોગપતિ એ મત નથી દીધા, ખેડૂતો જ દીધા. હું ખેડૂતો જ છું.
હા તો પણ હું ખેડૂતોની હારે છું ભાઈ, ખેડૂતોની હારે છું, બરોબર.
હું ખેડૂતોની હારે ઈ કયો તમે મને, હું તમે ખેડૂતોનું હિત કર્યું?
અને તમને તકલીફ હોય તો અમે ચૂંટણી નહીં લડીએ ભાઈ, બધાને બીજા આગેવાનો લડશે. અમારે કઈ એવું છે નહીં ચૂંટણી લડવી, પણ ચૂંટણી કરવાનો મુદ્દો હતો. તમે જે અત્યારે વાત કરો છો ને એ મહિલી મારી કોઈ ઈચ્છા નહોતી કે એ એ વિષય ઉપર મેં વાત નથી કરી હો.
ચૂંટણી તો તમારા પાપે ભૂપતભાઈ અટકી છે, રાજીનામું દીધું તમારા પાપે અટકી ચૂંટણી. તમે તમે જે પાપ કર્યું ને એનો વિસ્તાર આખો આજ આજ આખો વિસ્તાર પાપ તમારો ભોગવે છે. બાકી તમારામાં જો તમારામાં નીતિમત્તા હોય તો ભલે ને સસ્પેન્ડ કરી નાખે ભાજપમાં તેવડ હોય તો, તોય અમે ખંભે બેહારીને નીકળત તમને, અમે ખંભે બેહારીને નીકળત તમને કે ભાઈ સસ્પેન્ડ કર્યો ભાજપે, ખંભે બેહારીને નીકળત તમે.
હમ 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 કોઈ હમ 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 હમ
અમે તમારા ભેગા જ નથી ગયા, તમે ભાગ્યા છો પૈસા હાટું ઈ નેટ કહી દઉં તમને,
બરાબર. હા, એ તો તમારે તો એવી જ વાત કરવાની હોય ને.
નેટ કહું નેટ. ભૂપતભાઈ જેથી વિધાનસભા લડતા તેથી એક કરોડનું કરજ હતું.
રાજકીય વાત જ કરવાની છે તમારે. તમારે બીજી કોઈ વિસ્તારના હિતની કે બીજી વાત જ નથી. તમારી પાસે રાજકીય વાત છે અત્યારે.
ના ના, વિસ્તારનું હિત તો વિસ્તારની અંદર હિત તો તમને જ પેટમાં બરે છે.
મને જે ફોન કર્યો રાજકીય એંગલથી કર્યો છે તમે.
મેં ન કીધું અમારે તમારે સ્ટેચ્યુ બનાવીને મૂકવા વાળીએ વાળીએ ખેડૂતોને.
ભાઈ, અમારા સ્ટેચ્યુ ન બનાવો કાંઈ નહીં.
તમે હિત જે કર્યું, તમે જે વિસ્તારનું હિત કર્યું ને એ તો જિંદગી ભર નહીં ભૂલી શકીએ અમે ભૂપતભાઈ, જીવશું ને ત્યાં સુધી નહીં ભૂલી શકીએ અમે.
અમે ક્યાં એવું કોઈને કીધું છે? હમ હા હા, કાંઈ વાંધો નહીં.
કારણ કે તમે અતિવૃષ્ટિનું નુકસાની દેવરાયું, ડેમ બનાવીને એનું એસ્ટિમેટ બનાવીને સરકાર સુધી પુગાડી દીધું.
હમ
આ ecozone માં તમે એવડી મોટી લડત આપી એટલે તમારા સ્ટેચ્યુ બનાવીને અમારે મૂકવા જોઈએ.
કાંઈ વાંધો નહીં,
અમારે સ્ટેચ્યુ બનાવીને મૂક્યું તોય ઓછું પડશે કદાચ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં સુભાષભાઈ, તમને જે યોગ્ય લાગે ભાઈ.
અહીંયા તમે સ્પષ્ટ સાંભળ્યું છે કે જે આ bhupat bhayani છે અને જે આ ખેડૂત છે તે બંને વાતચીત કરી રહ્યા છે, કારણ કે અત્યારે જે પરિસ્થિતિ છે સૌથી વધારે ત્યાંના ખેડૂતો સિવાય છે કોઈ જ નથી સમજી શકવાનું. તમને શું લાગે છે આ ઓડિયો ઉપરથી અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.